નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ Shikshan mandirમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વિદ્યાસહાયક ભરતી બે હજાર બાવીસમાં જે થયેલી તેમાં જે રાઉન્ડ પડેલા તેમાં આપણે આજે સામાન્ય જગ્યા માટેના રાઉન્ડ વિશે આપણે અભ્યાસ કરીશું. આના પહેલાં આપણે બે હજાર બાવીસની ભરતીના ઘટના જેટલા પણ રાઉન્ડ હતા અને વેટિંગ રાઉન્ડ હતા તેનો વીડિયો આપણે બનાવ્યો હતો અને આપણે તમને માહિતી પહોંચાડી હતી. મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઘટના જેટલા પણ રાઉન્ડ હતા તેનો વીડિયો પણ આપણે મૂકેલો છે, તો તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આજે આપણે સામાન્ય જગ્યા માટેના જેટલા પણ રાઉન્ડ પડ્યા હતા તેનો આપણે અભ્યાસ કરીએ, જે બે હજાર બાવીસની ભરતીની વાત છે મિત્રો. તો આપણે પહેલું જોઈએ કે ગણિત વિજ્ઞાનમાં તો ઓપન કેટેગરી એટલે કે જનરલ કેટેગરી, સામાન્ય રાઉન્ડમાં જનરલ કેટેગરીનો સમાવેશ થાય છે, એટલે આપણે પહેલો આપણે જનરલ અને પીએચનું કેટેગરીની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં જનરલમાં સિત્તેર પોઈન્ટ ચોત્રીસે, પીએચમાં એ કેટેગરીમાં બાસઠ ચૌદ, સી કેટેગરીમાં સાઠ અઠ્યાસી અને ગુજરાતી વિષયની વાત કરીએ ધોરણ એક છથી આઠ તો ગુજરાતી વિષયમાં ઓપનમાં એકોતેર પોઈન્ટ બાવીસ, પીએચમાં અડસઠ તેતાળીસ, સી કેટેગરીમાં અડસઠ પોઈન્ટ જીરો બે. હિન્દી વિષયની વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણત્રીસ ઓપનમાં, પીએચમાં એ કેટેગરીમાં બાસઠ એકસઠ, બી કેટેગરીમાં સાસઠ ચોત્રીસ. અંગ્રેજી વિષયની વાત કરીએ તો બોતેર સત્યાસી, પીએચમાં સી કેટેગરીમાં સિત્તેર પચીસ, ડી કેટેગરીમાં એકસઠ છ. સંસ્કૃત વિષયની વાત કરીએ તો સિત્તેર અઠ્યોતેર, પીએચમાં એ કેટેગરીમાં ત્રેસઠ સડસઠ, બી કેટેગરીમાં અઠ્ઠાવન બાસઠ. સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો ઓપનમાં તો ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાસી, પીએચમાં એ કેટેગરીમાં સડસઠ સત્યાસી, બી કેટેગરીમાં સાસઠ નેવ્યાસી, સી કેટેગરીમાં બોતેર એકાવન અને ડી કેટેગરીમાં સાસઠ પોઈન્ટ જીરો પાંચ. જો અમે એકથી પાંચ ધોરણની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં ઓપનમાં સડસઠ પોઈન્ટ અઠ્ઠાવને અટકેલું અને વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં તો બોતેર પોઈન્ટ સિત્તેરે અટકેલું. ઓપનમાં પીએચમાં જુઓ તો એ કેટેગરીમાં ચોસઠ ત્રેપન, બી કેટેગરીમાં પાસઠ પિસ્તાળીસ, સી કેટેગરીમાં અડસઠ ઓગણસિત્તેર અને ડી કેટેગરીમાં એકસઠ બાવીસ. આ રીતનો પહેલો રાઉન્ડમાં મેરિટ અટકેલું બે હજાર બાવીસ વિદ્યાસહાયક ભરતી. બીજો રાઉન્ડ જોઈએ મિત્રો, તો ગણિત વિજ્ઞાનમાં ઓપનમાં ઓગણસિત્તેર પોઈન્ટ જીરો નવ અને પીએચની વાત કરીએ તો તેમાં જગ્યા કોઈ ખાલી નથી. અને ગુજરાતી વિષયની વાત કરીએ ઓપનમાં તો સિત્તેર છોતેર, પીએચમાં એ કેટેગરીમાં ત્રેસઠ અગિયાર. ગુજરાતી વિષય સોરી હિન્દી વિષયની વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ ચૌદ, પીએચમાં એ કેટેગરીમાં એકસઠ અઠ્યાસી. અને અંગ્રેજી વિષયની વાત કરીએ ઓપનમાં તો બોતેર પોઈન્ટ બાસઠ અને પીએચમાં ડી કેટેગરીમાં ઓગણસાઠ પોઈન્ટ છત્રીસ મેરિટ અટકેલું. સંસ્કૃત વિષયની વાત કરીએ તો ઓપનમાં સિત્તેર પોઈન્ટ ઓગણચાલીસ, સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો ચુમ્મોતેર પોઈન્ટ ચાલીસ, પીએચમાં આપણે પુરુષો માટે એ કેટેગરીમાં સડસઠ પોઈન્ટ ત્રીસ અને મહિલા માટે ચોસઠ પોઈન્ટ ત્રેસઠ અટકેલું. બી કેટેગરીમાં સાસઠ પોઈન્ટ જીરો છ, સી કેટેગરીમાં બોતેર પોઈન્ટ પાંત્રીસ અને ડી કેટેગરી માટે એકસઠ બાસઠ મેરિટ અટકેલું. વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ એકથી પાંચમાં તો ઓપનમાં સાસઠ પોઈન્ટ ઓગણસાઠ, વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં ઓપનમાં બોતેર પોઈન્ટ સત્તર, પીએચમાં એ કેટેગરીમાં એકસઠ જીરો સા છ, બી કેટેગરીમાં બાસઠ અઠ્ઠાણું, સી કેટેગરીમાં અડસઠ સત્તાવન. આ રીતનો બીજો રાઉન્ડ સામાન્યનો પડેલો અને આ રીતનું મેરિટ અટકેલું. મિત્રો, હવે આપણે જોઈએ ત્રીજો રાઉન્ડ. તો ત્રીજા રાઉન્ડ સામાન્યમાં ગણિત વિજ્ઞાનમાં ઓપનમાં અડસઠ પોઈન્ટ છન્નું, ગુજરાતીમાં સિત્તેર પોઈન્ટ સિત્તેર, પીએચમાં એ કેટેગરીમાં ત્રેસઠ ટકા એસઈબીસી અને સત્તાવન ટકા એસટી ઉમેદવારો માટે અટકેલું. અંગ્રેજી વિષયની વાત કરીએ તો બોતેર પોઈન્ટ ચાલીસ મેરિટ અટકેલું ત્રીજા રાઉન્ડમાં સામાન્ય જગ્યામાં ઓપન માટે. અને સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો ઓપનમાં ચુમ્મોતેર પોઈન્ટ ઓગણત્રીસ, પીએચમાં એ કેટેગરીમાં ચોસઠ અઢાર ચોસઠ ચૌદ, સી કેટેગરીમાં બોતેર પચીસ અને ડી કેટેગરીમાં એકસઠ ઓગણસાઠ મેરિટ અટકેલું એસઈબીસીમાં. એકથી પાંચ ધોરણની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં ઓપનમાં છાસઠ પોઈન્ટ સત્યાવીસ મેરિટ અટકેલું અને વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં તો બોતેર પોઈન્ટ જીરો પાંચ મેરિટ અટકેલું અને પીએચમાં સી કેટેગરીમાં સડસઠ પોઈન્ટ જીરો આઠ ટકાએ એસસીમાં અટકેલું. આ થયો ત્રીજો રાઉન્ડ. હવે આપણે ચોથા રાઉન્ડ જોઈએ. ચોથા રાઉન્ડની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં એસમાં પાંસઠ પોઈન્ટ પાંત્રીસ, એસટીમાં બાવન પોઈન્ટ સત્યોતેર, એસઈબીસીમાં અડસઠ પોઈન્ટ છપ્પન એ મેરિટ અટકેલું. અને ગુજરાતી વિષયની વાત કરીએ તો એસટીમાં સડસઠ પોઈન્ટ ચોસઠ મેરિટ અટકેલું, ઈડબ્લ્યુએસમાં સિત્તેર પોઈન્ટ છત્રીસ મેરિટ અટકેલું. હિન્દી વિષયની વાત કરીએ તો અડસઠ પોઈન્ટ ચોરાણું એસસીમાં, એસટીમાં સાસઠ પોઈન્ટ ત્યાંસી, એસઈબીસીમાં અડસઠ પોઈન્ટ સત્યોતેર, ઈડબ્લ્યુએસમાં અડસઠ પોઈન્ટ ચોપન મેરિટ અટકેલું. અંગ્રેજી વિષયની વાત કરીએ તો એસટીમાં અડસઠ પોઈન્ટ એકત્રીસ, એસઈબીસીમાં બોતેર પોઈન્ટ છવ્વીસ, ઈડબ્લ્યુએસમાં બોતેર સત્યાવીસ મેરિટ અટકેલું. સંસ્કૃત વિષયની વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ બેતાલીસ, એસટીમાં સડસઠ પોઈન્ટ પંદર મેરિટ અટકેલું. સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો એસસીમાં તોતેર પોઈન્ટ તેતાલીસ, એસટીમાં સિત્તેર પોઈન્ટ એકાણું, ઈડબ્લ્યુએસમાં ચુમ્મોતેર પોઈન્ટ વીસે મેરિટ અટકેલું. હવે એકથી પાંચ ધોરણમાં વિજ્ઞાન પ્રવાહ વિષયની વાત કરીએ તો એસસીમાં પાંસઠ પોઈન્ટ છન્નું અને એસટીમાં ચોસઠ પોઈન્ટ પચીસ મેરિટ અટકેલું. વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં તો કે એસસીમાં એકોતેર પોઈન્ટ ત્રેવીસ, એસટીમાં સિત્તેર પોઈન્ટ જીરો છ અને ઈડબ્લ્યુએસમાં બોતેર મેરિટ અટકેલું. આ થયો ચોથો રાઉન્ડ. હવે આપણે પાંચમા રાઉન્ડ વિશે જોઈએ તો પાંચમા રાઉન્ડમાં ગણિત વિજ્ઞાનમાં એસટીમાં બાવન પોઈન્ટ સત્યોતેર, એસઈબીસીમાં અડસઠ પોઈન્ટ અડતાલીસ મેરિટ અટકેલું. ગુજરાતીમાં તો એસટીમાં સાસઠ પોઈન્ટ એકાણું, હિન્દીમાં પાંસઠ પોઈન્ટ બાર, અંગ્રેજીમાં સડસઠ પોઈન્ટ પાંસઠ, સંસ્કૃતમાં પાંસઠ પોઈન્ટ પાંસઠ, સામાજિક વિજ્ઞાનમાં ઓગણસિત્તેર પોઈન્ટ ચૌદ. અને એકથી પાંચ ધોરણની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં તો એસટીમાં સડસઠ પોઈન્ટ સડસઠ પોઈન્ટ ઝીરો બે ટકાએ મેરિટ અટકેલું. આ થયો પાંચમો રાઉન્ડ. હવે આપણે જોઈએ છઠ્ઠો રાઉન્ડ. છઠ્ઠા રાઉન્ડની વાત કરીએ મિત્રો તો ઓપનમાં ગણિત વિજ્ઞાનમાં અડસઠ પોઈન્ટ છન્નું, એસસીમાં સાસઠ પોઈન્ટ પચીસ, એસટીમાં બાવન પોઈન્ટ સત્યોતેર, એસઈબીસીમાં અડસઠ પોઈન્ટ વીસ અને પીએચમાં તો જગ્યા ભરાઈ ગઈ હતી મિત્રો. તો ગુજરાતી વિષયની વાત કરીએ તો ઓપનમાં સિત્તેર પોઈન્ટ સાઠ, એસઈબીસીમાં સિત્તેર પોઈન્ટ ચોવીસ, ઈડબ્લ્યુએસમાં સિત્તેર પોઈન્ટ સત્યાવીસ મેરિટ અટકેલું. હિન્દી વિષયની વાત કરીએ તો ઓપનમાં અડસઠ પોઈન્ટ બાણું, એસટીમાં પાંસઠ પોઈન્ટ એકોતેર અને પીએચમાં જુઓ તો એ કેટેગરીમાં એકસઠ પોઈન્ટ અઠ્યાસી મેરિટ અટકેલું. અંગ્રેજી વિષયની વાત કરીએ તો બોતેર પોઈન્ટ ત્રીસ ઓપનમાં અને એસઈબીસીમાં બોતેર પોઈન્ટ ચોવીસ મેરિટ અટકેલું. સંસ્કૃત વિષયની વાત કરીએ તો એસઈબીસીમાં ઓગણસિત્તેર પોઈન્ટ એક્યાસી મેરિટ અટકેલું. સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો ઓપનમાં ચુમ્મોતેર ટકાએ મેરિટ અટકેલું, એસટીમાં ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ મહિલા માટે, એસઈબીસીમાં તોતેર બાણું, ઈડબ્લ્યુએસમાં તોતેર એકાણું મેરિટ અટકેલું. વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ એકથી પાંચ ધોરણમાં વિજ્ઞાન પ્રવાહ તો ઓપનમાં સાસઠ પોઈન્ટ ઝીરો એક એ મેરિટ અટકેલું અને એસટીની વાત કરીએ તો ચોસઠ પોઈન્ટ સત્યાવીસ, એસઈબીસીમાં પાંસઠ તેતાલીસ, ઈડબ્લ્યુએસમાં સાસઠ પોઈન્ટ ઝીરો એક ટકાએ મેરિટ અટકેલું છે. અને વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં તો કે ઓપનમાં એકોતેર પોઈન્ટ નવ્વાણું ટકાએ, એસટીમાં સડસઠ પોઈન્ટ ઓગણીસ ટકાએ, એસઈબીસીમાં એકોતેર પોઈન્ટ નેવ્યાસી ટકાએ, ઈડબ્લ્યુએસમાં એકોતેર પોઈન્ટ છન્નું ટકાએ અને પીએચમાં એ કેટેગરીની વાત કરીએ તો સાસઠ પોઈન્ટ સોરી સાઠ પોઈન્ટ છપ્પન ટકાએ મેરિટ અટકેલું. આ થયો છઠ્ઠો રાઉન્ડ વિદ્યાસહાયક ભરતી બે હજાર છવ્વીસમાં. જોઈએ સાતમો તબક્કો, તો સાતમા તબક્કામાં આપણે ગણિત વિજ્ઞાન વિષયની વાત કરીએ ઓપનમાં તો અડસઠ પોઈન્ટ નેવું ટકાએ મેરિટ અટકેલું, એસસીમાં સાસઠ પોઈન્ટ જીરો છ ટકાએ, એસટીમાં બાવન પોઈન્ટ સત્યોતેર, એસઈબીસીમાં અડસઠ પોઈન્ટ ચોવીસ અને ઈડબ્લ્યુએસમાં અડસઠ પોઈન્ટ ચોરાણું મેરિટ અટકેલું. ગુજરાતીની ભરાઈ ગઈ છે. હિન્દી વિષયની વાત કરીએ તો એસટીમાં પાંસઠ પોઈન્ટ છવ્વીસ ટકાએ ફિમેલ માટે મેરિટ અટકેલું. અંગ્રેજીની વાત કરીએ તો એસઈબીસીમાં બોતેર પોઈન્ટ જીરો સાત ટકાએ ફિમેલ માટે મેરિટ અટકેલું. સંસ્કૃત પણ ભરાઈ ગઈ છે. તો હવે સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો એસસીમાં તોતેર પોઈન્ટ છપ્પન ટકાએ મેરિટ અટકેલું, એસઈબીસીમાં તોતેર પોઈન્ટ પંચાણું મેરિટ અટકેલું અને ઈડબ્લ્યુએસમાં ચુમ્મોતેર ટકાએ મેરિટ અટકેલું હતું. ધોરણ એકથી પાંચની વાત કરીએ મિત્રો તો વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં તો ઓપનમાં એકોતેર પોઈન્ટ અઠ્ઠાણું, એસસીમાં એકોતેર પોઈન્ટ અઠ્યાવીસ, એસટીમાં સડસઠ પોઈન્ટ છવ્વીસ, એસઈબીસીમાં એકોતેર પોઈન્ટ ત્યાસી અને ઈડબ્લ્યુએસમાં એકોતેર પોઈન્ટ ચોર્યાસી એ મેરિટ અટકેલું. આ થયો સાતમો રાઉન્ડ. જોઈએ આઠમો રાઉન્ડ. આઠમા રાઉન્ડની વાત કરીએ મિત્રો તો ગણિતમાં પણ બધી જગ્યા ભરાઈ ગઈ હતી અને હવે ગુજરાતી વિષયમાં જોઈએ તો પીએચમાં તો પાંસઠ પોઈન્ટ છોતેરે મેરિટ તેમનું અટકેલું. હિન્દી પણ બધી ભરાઈ ગઈ હતી અને અંગ્રેજી વિષયની તો એસઈબીસી એકોતેર પોઈન્ટ બ્યાસીએ મહિલા માટે આ મેરિટ અટકેલું અને પીએચમાં જોઈએ તો ડી કેટેગરી માટે ચોપન પોઈન્ટ છ્યાસી મેરિટ અટકેલું. સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો ઓપનમાં ચુમ્મોતેર પોઈન્ટ જીરો બે ટકાએ મેરિટ અટકેલું અને એકથી પાંચ ધોરણની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં સાસઠ પોઈન્ટ પિસ્તાળીસ ટકાએ પીએચમાં મેરિટ અટકેલું. આ થયો આઠમો રાઉન્ડ. હવે જોઈએ આપણે પ્રતીક્ષા યાદી યાની કે વેટિંગ રાઉન્ડ આપણે કેટલા પડેલા અને ક્યાં મેરિટ અટકેલું તેના વિશે આપણે જોઈએ તો વિદ્યાસહાયક ભરતી બે હજાર બાવીસમાં સામાન્યની જગ્યા બધા રાઉન્ડ પછી જે તેનું પ્રતીક્ષા યાદીનો પહેલો તબક્કો પડ્યો હતો તેમાં તેમાં આપણે જોઈએ તો ગણિત વિજ્ઞાનમાં ઓપનમાં અડસઠ પોઈન્ટ ત્રેસઠ, એસસીમાં સાસઠ પોઈન્ટ જીરો સાત ટકા, એસટીમાં બાવન પોઈન્ટ સત્યોતેર ટકા, એસઈબીસીમાં અડસઠ પોઈન્ટ વીસ ટકા, ઈડબ્લ્યુએસમાં અડસઠ પોઈન્ટ પંચ્યાસી ટકાએ આ વેટિંગ રાઉન્ડ પડેલો.
ગુજરાતી વિષયમાં વાત કરીએ તો ઓપનમાં સિત્તેર પોઈન્ટ એકાવન ટકાએ, ઈડબ્લ્યુએસમાં સિત્તેર પોઈન્ટ છત્રીસ ટકાએ. હિન્દી વિષયમાં ઓપનમાં અડસઠ ટકા, અડસઠ પોઈન્ટ નેવું ટકાએ. અંગ્રેજી વિષયની વાત કરીએ તો ઓપનમાં બોતેર સત્તર ટકાએ, એસટીમાં સોરી એસસીમાં બોતેર પોઈન્ટ અઠ્યાવીસ, ઈડબ્લ્યુએસમાં એસઈબીસીમાં બોતેર પોઈન્ટ જીરો પાંચ. સંસ્કૃત વિષયની વાત કરીએ તો ઓપનમાં સિત્તેર પોઈન્ટ છવ્વીસ, એસઈબીસીમાં સિત્તેર પોઈન્ટ છવ્વીસે મેરિટ અટકેલું. સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો ઓપનમાં તોતેર પોઈન્ટ નેવું ટકા, એસસીમાં તોતેર પોઈન્ટ તેતાળીસ ટકા, એસઈબીસીમાં તોતેર પોઈન્ટ બાણું ટકા, ઈડબ્લ્યુએસમાં તોતેર પોઈન્ટ અઠ્ઠાણું ટકાએ મેરિટ અટકેલું. ધોરણ એકથી પાંચની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં તો ઓપનમાં પાંસઠ પોઈન્ટ ઓગણસિત્તેર, એસઈબીસીમાં પાંસઠ પોઈન્ટ સત્તાવન, ઈડબ્લ્યુએસમાં સાસઠ પોઈન્ટ સોળે મેરિટ અટકેલું. વિજ્ઞાન પ્રવાહ સિવાયની વાત કરીએ તો ઓપનમાં એકોતેર પોઈન્ટ પંચોતેર, એસસીમાં એકોતેર પોઈન્ટ એકવીસ, એસટીમાં સડસઠ પોઈન્ટ છવ્વીસ, એસઈબીસીમાં એકોતેર પોઈન્ટ છ્યાસી અને ઈડબ્લ્યુએસમાં એકોતેર પોઈન્ટ સત્યાસી મેરિટ અટકેલું. અને પીએચની વાત કરીએ તો સી કેટેગરીમાં સડસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકાએ મેરિટ અટકેલું. આ થયો સામાન્ય જગ્યા માટેનો પ્રતીક્ષા યાદીનો પ્રથમ તબક્કો. હવે આપણે જોઈએ બીજો તબક્કો. તો બીજો તબક્કામાં જોઈએ તો ગણિત વિજ્ઞાનમાં ઓપનમાં અડસઠ પોઈન્ટ પાંસઠ ટકાએ, એસસીમાં સાસઠ પોઈન્ટ જીરો એક સાત ટકાએ અને અંગ્રેજી વિષયની વાત કરીએ તો ઓપનમાં બોતેર પોઈન્ટ સત્તર ટકા, સંસ્કૃતમાં સિત્તેર પોઈન્ટ છવ્વીસ ટકા. સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો તોતેર પોઈન્ટ નેવું ટકા ઓપન, એસઈબીસીમાં તોતેર પોઈન્ટ ચોરાણું ટકાએ આ પ્રતીક્ષા યાદીમાં મેરિટ અટકેલું. અને ધોરણ એકથી પાંચની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં તો કે ઓપનમાં એકોતેર પોઈન્ટ પંચોતેર ટકા, એસસીમાં એકોતેર પોઈન્ટ ચોવીસ ટકાએ આ રીતના આ મેરિટ પડેલું. તો આ રીતના સામાન્ય જગ્યા માટેના આઠ રાઉન્ડ અને બે પ્રતીક્ષા યાદી આ પ્રમાણે મેરિટ પડેલું. હવે આપણે જોઈએ કે બે હજાર બાવીસમાં પ્રતીક્ષા યાદીમાં ઘટ અને સામાન્ય બંનેમાં કઈ રીતનો રાઉન્ડ પડેલા વેટિંગ, તેનો આપણે અભ્યાસ કરીએ મિત્રો. તો આ રીતે મિત્રો, બે હજાર બાવીસ વિદ્યાસહાયક ભરતીમાં ઘટ અને સામાન્યના જેટલા પણ રાઉન્ડ પડેલા તે પછી છેલ્લે બંનેનું ઘટ અને સામાન્ય બંને માટેનું જે પ્રતીક્ષા યાદી પુનઃ જિલ્લા પસંદગી માટેનું રાઉન્ડ પડેલા મિત્રો. તો જોઈએ કે કઈ વિભાગમાં કેટલી જગ્યા ખાલી હતી અને કઈ ભરાણી. તો ઘટની વાત કરીએ મિત્રો, તો ઘટમાં ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં તો શૈક્ષણિક અને સામાજિક રીતે પછાત એટલે કે એસઈબીસીમાં તો એકોતેર પોઈન્ટ બોતેર ટકાએ પ્રતીક્ષા યાદી લાસ્ટમાં આ રાઉન્ડ પડેલો મિત્રો. તો બીજી વાત કરીએ તો સામાન્યની વાત કરીએ મિત્રો, તો સામાન્યમાં ધોરણ છથી આઠમાં વિષય કયો તો ગણિત વિજ્ઞાન, તો કેટેગરી તો ઓપન. કેટલું અટકેલું મેરિટ? તો અડસઠ પોઈન્ટ ત્રેસઠ ટકાએ મેરિટ અટકેલું મિત્રો. આ થયું આપણે વિદ્યાસહાયક ભરતી બે હજાર બાવીસમાં ઘટ અને સામાન્યના રાઉન્ડમાં છેલ્લે પ્રત્યક્ષ યાદી પુનઃ જે જાહેર કરી હતી તેમાં. બસ મિત્રો, આજના વિડીયોમાં આપણે જે આવનારી બે હજાર ચોવીસની વિદ્યાસહાયકની ભરતીમાં તમને માહિતી મળી રહી એટલા માટે આપણે આ માહિતી મળી એટલા માટે વિડીયો બનાવેલો મિત્રો. આશા રાખું કે તમને આ માહિતી સારી લાગી હશે મિત્રો. જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.